Somnath મંદિર કોરિડોરનો વિરોધનો એ મામલો પ્રભાસ પાટણ ગામની સમસ્ત બ્રહ્મુલરી ખાતે મહત્વની એક બેઠક મળી હતી. કોરિડોર મુદ્દે લડત માટે એક નવી સમિતિની રચના કરાઈ છે.
એટલે પ્રભાસ પાટણ હિત રક્ષક સમિતિની રચના કરવામાં આવી. આ સમિતિ હવે પછીની જે પણ કઈ લડત છે એ લડત છે એ પ્રભાસ પાટણ સમિતિ છે, એ સમિતિને નેજા હેઠળ તમામ સમાજના વલયથી લડવામાં આવશે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ ને આપની સાથે હું છું પ્રદીપ. સમાચાર એ સૌરાષ્ટ્રના Gir Somnath થી આવી રહ્યા છે કે જ્યાં સતત સોમનાથ મહાદેવ મંદિરના કોરિડોરને લઈને વિરોધ ચાલી રહ્યો છે. સોમનાથ મંદિર કોરિડોરનો વિરોધનો એ મામલો સતત છેલ્લા કેટલાક દિવસથી આ વિરોધ ચાલી રહ્યો છે. પ્રભાસ પાટણ ગામની સમસ્ત બ્રહ્મુલરી ખાતે મહત્વની એક બેઠક મળી હતી. કોરિડોર મુદ્દે લડત માટે એક નવી સમિતિની રચના કરાઈ છે. સોમનાથ મહાદેવ મંદિરમાં જે કોરિડોર બનવાનું છે, કોરિડોરની સમિતિ એ પ્રભાસ હિત રક્ષક સમિતિ સર્વાનુમતે એક રચના કરવામાં આવી છે. આ સમિતિના અધ્યક્ષ તરીકે હેમાલન ચંદ્ર ભટ્ટની નિમણૂક કરવામાં આવી છે. આ બેઠકની અંદર ત્રણસો ને ચોર્યાસી અસરગ્રસ્ત પરિવાર સાથે સમાજના આગેવાનો, હોદ્દેદારો હાજર રહ્યા હતા. કોરિડોર મુદ્દે હવે તંત્ર સાથે સમિતિએ વાટોઘાટો કરશે, આગામી સમયમાં લડત લડશે. જો કે સમિતિમાં દરેક સમાજના આગેવાનોનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ જે કોરિડોર બનવા જઈ રહ્યો છે તે કોરિડોરની અંદર ત્રણસો ને ચોર્યાસી જેટલા એ અસરગ્રસ્ત પરિવારો એ બેઠકની અંદર હાજર રહ્યા હતા. સમિતિના પ્રમુખ અને હોદ્દેદારોનું ઉપસ્થિત એ તમામ બહેનોએ રાખડી પણ બાંધી હતી અને સાથે જ વિજય તિલક કર્યું હતું કે આવનારા સમયની અંદર સોમનાથ મહાદેવ મંદિરના એ કોરિડોરના મામલે આ વિરોધ એ સતત હવે ઉગ્ર બનતો જઈ રહ્યો છે. વિરોધ એટલા માટે ઉગ્ર બનતો જઈ રહ્યો છે કેમ કે ત્રણસો ને ચોર્યાસી જેટલા પરિવાર દ્વારા આ કોરિડોરનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. જો કે છેલ્લા બે દિવસથી સતત આ વિરોધ એ વધુ ઉગ્ર બનતો જઈ રહ્યો છે. રોજ એક બેઠક આ આખી ઘટનાને મામલે મળી રહી છે. સૌથી પહેલા સોમનાથ કોરિડોરના મામલે જે વિરોધ થયો હતો એ મામલે કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ ધારાસભ્ય વિમલ ચુડાસમાની આગેવાની હેઠળ એક બેઠક મળી હતી. જે વિસ્તારની અંદર કોરિડોર નીકળી રહ્યો છે તે કોરિડોરના એ અસરગ્રસ્ત વિસ્તારની પણ વિમલ ચુડાસમાએ મુલાકાત લીધી હતી, પરિવારના સભ્યો સાથે બેઠક કરી હતી અને હવે ત્રણસો ને ચોર્યાસી જેટલા અસરગ્રસ્ત પરિવારના એ તમામ સમાજના લોકો છે એ તમામ વતી એક મોટી બેઠક બોલાવવામાં આવી હતી. બેઠકની અંદર સર્વાનુમતે એક નવી સમિતિ બનાવવામાં આવી છે કે જેમાં પ્રભાસ હિત રક્ષક સમિતિનું એક નિર્માણ કરવામાં આવ્યું છે, રચના કરવામાં આવી છે અને આ સમિતિ એ આગામી સમયમાં એ અધિકારીઓને તંત્રની સાથે મુલાકાત કરશે કે આ કોરિડોર એ તમામ એ કોઈ પણ લોકોને ન જોતો હોવાની વાત એ કરી રહ્યા છે કે જેના લઈને આ સમિતિનું નિર્માણ કરવામાં આવ્યું હતું. સમિતિની નિર્માણ બાદ જે આ આખી સમિતિ રચવામાં આવી છે એ સમિતિના એ સભ્યો દ્વારા શું નિવેદન આપવામાં આવ્યું, કેમ આ સમિતિ બનાવી અને તમામ એ સમિતિના નિમણૂક બાદ શું કંઈ કહી રહ્યા છે આગેવાનો, સાંભળો એ પણ.
સોમપરા સમાજમાં બ્રહ્મપુરીની અંદર સર્વજ્ઞાતિ અને જે ત્રણસો ચોર્યાસી છે એ બધીનું આજે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. એ મિટિંગની અંદર લોકોનો એક સૂર હતો કે ભાઈ અમારે કામ ધંધા કરવા કે અમારે કચેરીઓને ધક્કા ખાવા. ત્યાર પછી સર્વમતીએ નક્કી કરવામાં આવ્યું કે ભાઈ તો આપણે કમિટી બનાવવી જોઈએ. જે આ ક્ષેત્રનું નામ પેલું જૂનો પ્રભાસ નામ છે એટલે પ્રભાસ પાટણ હિતરક્ષક સમિતિની રચના કરવામાં આવી. એ રચનાના અધ્યક્ષ તરીકે તથા કાર્યભારી સભ્ય તરીકે આજે આ સમિતિના ચેરમેન તરીકે સોમપરા સમાજના પ્રમુખ હેમલભાઈ ભટ્ટની નિમણૂક કરવામાં આવી. કે ત્યાર પછી હવે સર્વમતીએ આ આ અત્યારે બધી સમાજના પ્રમુખશ્રીઓ તથા તમામ સમાજના, હિન્દુ સમાજના, મુસ્લિમ સમાજના લોકો સાથે મળી અને આ મિટિંગની અંદર આવો સર્વમતીએ નિર્ણય કરવામાં આવ્યો છે. આ સમિતિ હવે પછીની જે પણ કંઈ લડત છે એ લડત છે એ પ્રભાસ પાટણ સમિતિ છે, એ સમિતિને નેજા હેઠળ તમામ સમાજના વલયથી લડવામાં આવશે.
તો આ હતા પ્રભાત હિત રક્ષક સમિતિના જે આખી સમિતિ બનાવવામાં આવી છે, સમિતિના સભ્ય હતા, તેમના દ્વારા કહેવામાં આવ્યું કે હવે આગામી સમયમાં આ સમિતિ થકી એ પ્રભાસ પાટણની અંદર જે ત્રણસો ને ચોર્યાસી જેટલા પરિવારો કે જેમને અસરગ્રસ્ત આ કોરિડોરની અંદર છે તે હવે આગામી સમયની અંદર આ સમિતિની રચના થતાની સાથે જ એ સમિતિ એ અધિકારીઓ સાથે, તંત્ર સાથે વાટોઘાટો કરશે. આગામી સમયમાં સમિતિના એ તમામ હોદ્દેદારોએ સાથે મળી અલગ અલગ સમાજના આગેવાનોની સાથે બેઠક કરશે, મુલાકાત કરશે અને જે સોમનાથ કોરિડોરની અંદર તમામ એ અસરગ્રસ્ત પરિવાર છે એ પરિવારને ન્યાય મળે એ માટેની કામગીરી હવે આજથી જ એ તમામ એ સમિતિના હોદ્દેદારો અને પ્રમુખની તૈયારીઓ છે એ આજથી બેઠકો કરવાની શરૂઆત કરશે, અધિકારીઓ સાથે પણ વાટોઘાટો કરશે અને સાથે ત્રણસો ને ચોર્યાસી જે પરિવાર છે એ પરિવારના વતી આ પ્રભાત હિત રક્ષક સમિતિ જે છે તે આગામી સમયમાં આગેવાની કરવા માટેની તૈયારી આજથી શરૂઆત કરશે. તમારું શું માનવું છે સોમનાથ કોરિડોરને મામલે થતા ઉગ્ર વિરોધ પ્રદર્શનને મામલે હવે આ વિરોધ દિવસે ને દિવસે વધી રહ્યો છે તેને લઈ તમારા કમેન્ટ સેક્શનમાં જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.